એટલે મેં માવા ખાધો તો સાહેબને કાકાઈ દીધું એટલે
તે નો થાવો જોઈએ ને.
આ છોકરાનું શું કરવું બોલો? આ જાડીયો હવારમાં કામે હોય તો એની માને એનો છોકરો એ બગડતો જાય છે, કઈ કેતો નથી. એ આ ભૂલ્યો, આ નાનો છોકરો ક્યાં ગયો છે?
એ ગામમાં ગયો છે.
એને રજા છે ગામમાં છે, બાજે એને જોજો.
એ હો.
હું આવ્યો એલા રોતો રોતો?
કાંઈ નહીં,
કા હું થયું?
કાંઈ નથી થયું.
હાસુ કે ને?
મને ઓલો સાગર ને મને મારે.
જો ખબર હતી, ખબર હતી મને, એને બહાર ન જવા દેવાય, ના પાડું છું તમને હું.
ઈ મહણિયાનો છે ને બહુ ઉપાડો વધી ગયો છે. દરરોજ છે ને એ મારા છોકરા બાજે છે. આજ તો છે ને એને ઘરે જાવું છે અને એને કેવું છે, દરરોજ ઉઠીને મારા છોકરાને મારે છે. હાલ અહીંયા જ જાવું છે.
એ વાવ અહીંયા કાંઈ કેવા જવાનું થતું નથી. શું એ છોકરા બાજી એમાં કઈ આપણે ન બાજવાનું હોય?
ના, એને કેવું જ પડશે, નકર છે ને ઈ સુધરશે જ નહીં. હાલ અહીંયા જ જવું છે.
હા વાવ જ્યાં નક્કી કે બાત છે, મારે વાંહે જવું જોઈશે. લાય કાંઈ કાંઈ હાલે હાલો જાવ.
આ શું ઘરમાં કરે? મગનું શાક બનાવ્યું કે નહીં કે કોડા? ભૂખ લાગી મને.
દવા દાદા, મન ભૂલીને ચલાય, મન માર્યો.
હે પણ નગતા ઘીરે મરતા હોય, તાર બાપાએ બહાર શું નાખી હતી? આ ઘરમાં રમાય નહીં.
મા બાપુ ક્યાં ગયા?
તાર બાપુ અંદર છે, શું કામ છે એનું?
બોલાવો.
બોલા બોલાવો લ્યો.
શું છે?
મન ભૂલીને ચલાય માર્યો.
પણ તારા છોકરા નગતા મુआ નગતા ધીરે રમ.
તું મૂંગો મહિને એ ભૂલડી છોકરો એક આંતરા મારે મારા છોકરાને.
પણ આ તારું છોકરી કઈ હારું નથી. હેરિયો હે હેરિયો, તે દિવસ ટપુડા છોકરાને મારતો જ લે.
આજ માર્યો, આજ જોઈનો બદલો ન લઉં ને એક આંતરા મારે.
એ એ પણ છોકરાને તાર બાપ બાજવા ન જવાનું, હેઠું મર.
તું મૂંગો રે ફાટલી નોટ હાલ.
આ ગામમાં ક્યાંય હારું નહીં રહેવાય. બાપ ના બસ મારે આ ઘર મૂકીને વહી જવું, ને કાંઈ કોક મારવા આવે છે મને.
હાલ બટા.
એ વાવ બાજતા નહીં, ખાલી ઠપકો દીજો.
ના, કેવું છે, દર ખેલ મારીને વહી જાય છે. અગીમ તો હે ને હાથમાં આવી ગયો છે ને, એટલે હવે મારી મારીને તોડી જ નાખો, એટલે છે ને કોઈ દી મારા છોકરાનું નામ ન લે.
પણ ઈ સામે હેલો હવે કહી દો ને એને, ખાલી ઠપકો દીજો, બાજતા નહીં.
હા, કઈ જ દેવું છે. આય, તારા છોકરાને સમજાઈ દે તો મારા છોકરાને શું કામ માર્યું?
તારા છોકરાને પેલા સમજાય પછી બીજાને કહેવાય. મારો છોકરો નાનો છે અને મારીને ગયો ગયો બજારે. લે હે લે, તારે શું લેવા આંગળી અડાડે?
હાલે હાથ મૂકતો, તારો છોકરો અફલક નો છે,
આલે આંગળી નો અડાડતી માં.
એ વહુને નો મારતો ગમી હોય તું.
આલે ટપુડા, તું કઈ નાનો ન મુઓ, તારે સમજાવાય.
એ સમજાવું છું, ખાલી ઠપકો થઈ જાય એમ તો કઉ છું. તું હું સીની સીનો હાલ્યો આવ્યો.
આ આ તે મારા છોકરાને લાફો મારી લીધો.
હા તો પણ તારે સમજાય ને કાકા, હાલ્યો આવ્યો હોત.
દરરોજ ઉઠીને બાજવા વી આવે છે.
આલે આ આ તારી છોકરાને બાયડીને સમજાય, નક મારો મગજ જાય છે.
એ પણ સમજવાનું તારે છે કાકા.
પણ તું છોરા તો સોઈ તો જો
અરે એની મને તું મને મારસ, તારી મને
તારી
મારો
બાજુ આવ્યો
મારા
મારો.
તારી મને મારી ઓલી મારી છોકરા લપમાં મારી બેજી નો થઈ જાય
હાલે નખો પડતો નખો પડતો નખા પાડ.
તો તમે માર્યું છે ને એનો બદલો ન લો તો મને કીજો.
મારા. હા જોઈ લીજે ને જા.
હવે જોઈ લીજે.
આખું ઘર બાજેડું હું નક્કી ન્યો.
કોઈ કહે કે નહીં મારો દીકરો બાજુ આયલો આવે છે,
હાલે હવે તું છે ને ઈ બાજુ કોઈ જ જાતો નહીં, નકર તને છે ને મારી મારીને તોડી નાખીશ. આમ હાલ.
લઈ લો એને ઘરે. આ છોકરાને લપમાં શું બાજવાનું થઈ જાય.